નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 17 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો, આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, આજની આવક છે મિત્રો 3000 ગુણીની આવક જોવા મળી છે. મિત્રો, ગઈકાલે 2000 ગુણીની આવક હતી, એટલે 1000 ગુણીની આવક જે સારી કહી શકાય મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ, તો હરાજીમાં જ જઈએ, જાણી લે કેવા છે આજના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને 1521, 1521 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આનો. 1521 રૂપિયામાં વેચાણા છે મિત્રો. ધાણી છે મિત્રો, 1521 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ક્વોલિટી સારી છે મિત્રો, 1521 રૂપિયામાં વેચાણો છે આ માલ. 1226 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1226 રૂપિયામાં વેચાણો છે મિત્રો. ડેમેજ માલ છે આ. 1561, 1561 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ધાણા છે તે ઈગલથી સારો કલરમાં છે, એકદમ ચોખ્ખો માલ છે, બિનડંખી માલ છે. 1561 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1521, 1521 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો સુપર માલ છે, માલમાં કાંઈ ન ઘટે, ક્વોલિટી સારી છે મિત્રો. 1521 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
ધ્યાન રાખજો, જે નીકળે એ તમારું. હું તો છૂટો થઈ જાઉં, હું છૂટો ન થઈ જાઉં તમે.
1481 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1481 રૂપિયામાં વેચાણો છે. ઈગલથી સારો કલરમાં છે, વજનવાળો માલ છે, બિનડંખી માલ છે, વજનમાં કાંઈ ન કરે, વજનવાળો માલ છે.
હે લેખ.
1451 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. તમે જોઈ શકો 1451 રૂપિયામાં વેચાણો છે મિત્રો માલ. ઈગલથી પ્લસ કલરમાં થોડોક છે મિત્રો. કસ્તરાની અંદરમાં જોવા મળે છે, કોઈ કાકડીનો દાણો જોવા મળી રહ્યો છે મિત્રો. દાંડીવાળો માલ છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ કાલ જેવી જ જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર નથી જોવા મળી રહ્યો મિત્રો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.